એ તું કેતી તું સાયમો માર તું ચૂડી તું ચાંદલો અન હું ડળકતી ઢેલવાલી રા તું માણીગર મોર મોર હે મારો તું બોલું મોન બોલવા દે દે મારા કાળ જેવા જા કેવા દે દે આ ભોલ જ તું એ બલી

ખીલા� આજે હું બોલું મને બોલવા દેજે દુધિયો હું બોલું મને બોલવા દેજે આંબળું છે અરે તારા કારણે મે તો ભગવો જ તારે રે કારણે મેં તો ભગવો જ લીધો એ લીધો જોગી વાળો જોગણ જોગી મનાયો

喝了吗？ કોઈને કોઈને આ ગીત ઘણા સમય પહેલા હું ગાયો તો પણ આ ગીત ચાલ્યું હોય રીલ ના અંદર સોશિયલ મીડિયામાં ચાલ્યું હોય તો બેન અપેક્ષા બેન નું આ ગીત ચાલ્યું છે અને કલાકાર ને એટલું તો ખ્યાલ હોવો જ જોઈએ ભાઈ કે જે જેનું ગીત છે એ ગાય ને તો જ સારું લાગે ભલે ગીત મારું છે પણ ચાલેલું એમનું એમના મોઢે ચાલેલું છે એટલે એ બેઠા હોય ત્યાં મારાથી ગવાય ના ગવાય ના ગવાય ના જ ગવાય પણ શું ગવાય એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ એના મારી ગયા પસી જિંદગી હુ થઈ ગઈ એના ગ ગયાસી જિંદગી બુરી થઈ ગઈ મારી લેના

મારી સાથે બોલતા આવડતું બધા બોલજો જેને યાદ હોય મિત્રો મેં કીધું આરીફભાઈ આરીફભાઈને આમ તો પર્સનલ બેઠક આજે થઈ છે મારી આમ પ્રોગ્રામમાં પણ જાણે વર્ષો સુધી વર્ષો સુધી ભાઈ બન મળ્યો હોય ને

મારો જીવ કાઢી નાખું જાન છે હાજી બાબા જય ધનસુરનાથ બાપુ બાપ બાપ બાપો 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 પકડો સરકારી Watch oh, out! અમારા અપેક્ષા બેન અહીં આગળ ઓર કરી રહ્યા છે જેડી બાબુ બધાય પણ મલિક ખૂબ ગમે છે આ બાવેલે એનો બીજો અંતરો પણ ગાઈ નાખું માયા ને મુડી કલેક્શન સહેસા બેસવાજી મારા રોમ કયા મારાયા કરે જિંદગી માદર દર્દ મની જિંદગીમાં દર્દા મુજાહેર કરુણે તારે ફોન કર સંતાડે વળી પાછો ફોન કરીને મને સમજાવે આવો પ્રેમ ગોડી મને ના આ એની કલેક્શન સહેસા અરે આવો પ્રેમ કોણો કોણો પાસે સા યાર જીતા તૈલી જીતા તૈલી તા એક એસી લડકી જિ મેં પ્યાર કરતાનીબ્બત लड़की थी जिसे मैं प्यार करता पण आज नहीं तो काले तन मारा बनानी नहीं

રે બોલ્યોર ગો મા છે ફલાણા વ્યક્તિ મારા છે કોઈ કુનુદુ સાહેબ આપળો આત્મા છે આપળો છે ભાઈ બાકી સ્વાર્થ ની દુનિયા છે આહ પ્રેમે પ્રેમ કરમ પણ એવો જ પ્રેમ કર્યો સાહેબ હા બાકી કોઈ પોતાનું છે નહીં માલે તો mohabbat है यार એ તો રૂપિયાવાળાની દીકરી હતી તો એ ગરીબ ને પ્રેમ કરતી એટલે મારો કેવા મતલબ આરીફ ભાઈ પ્રેમ કરો ને તો જોઈ વિચારી ને ભાઈ આમેલું પાત્ર કેવું છે આપણને લાયક છે કે નહીં ભાઈ હા બાકી તો અરે સ્વાર્થ આ દુનિયામાં સ્વાર્થ ની છે મતલબી દુનિયામાં છે અરે સમય ખેલ છે આ તો ક્યારે હસાવતો ને ક્યારે ગડાવતો જેથી સમય સાથ છોડે તેથી બધા રી

ઉ બને રે પોયા સમય બને રે પોતા સમય વહમ હવ બને રે પોયા સમય યાર હઉ બને રે પોયા દુનિયા અમારી કોઈ રે નહોતી અમારી દુબળી ધસારે હતી કોઈ ન તું એ દાળે મારી મેલડી આવી જાય મેલડી હે આવો પીચામ મારી પાસે ઓનો નતો ગરમો ખાવા મારે નતો કોઈ ન તું દાળે મેલડી આવી એ મને અમારી મેલડી નો એ વેળા ના તો વેડા દુવે રાતમાં મારે એ મને અમારી મેલડી નો યાદા એ વહમી વેળા ને વહમી વાત મારે મને અમારી મેલડી

રસીઓ રૂપાળો રંગ રંગરેલીઓ ગીરે જવું ગમતું નથી હા એ મારો રસિયો રૂપાળો રંગ રંગરેલીઓ ગીરે જાઉં ગમતું નથી એ મારા માથે યમના જીની એલરે ઘેર જાઉં ગમતું નથી માથે પાણી નાની લે ઈરે જાવ ગમતું નથી